માણેજા રાજપૂત સમાજની વાડી સ્થિત તારીખ 22થી 25 ડિસેમ્બર 2023ના રોજ 108 કુંડીય ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત રાષ્ટ્ર જાગરણ અભિયાન હેતુથી વડોદરાના માણેજા રાજપૂત સમાજની વાડીમાં 108 કુંડીય ગાયત્રી મહાયજ્ઞનું આયોજન તારીખ 22 ડિસેમ્બરથી 25 ડિસેમ્બર 2023ના રોજ કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ સુપ્રસંગે વડોદરાના સંસદ રંજનબેન ભટ્ટ, મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, વડોદરા શહેરના પ્રમુખ વિજય શાહ સાથે મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
स्रोत है उसमें गंदगी न जाए और जल की बर्बादी से रोकें।
શાંતિકુંજ હરિદ્વાર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા માણેજા ક્ષેત્રમાં 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન તારીખ 23, 24 અને 25માં રાખવામાં આવ્યું છે.
बरसात के पानी को जमीन के अंदर कैसे उतारा जाए, गंगा माता का विशेष निर्देश है।
દેશને, રાષ્ટ્રને સશક્ત અને સમૃદ્ધ બનાવવા માટેની આ યોજના છે.
आइए भाव भरा गीत भी करेंगे, इसके बाद मंत्र से पूजन भी करेंगे।
આજે બપોરના પણ બપોરના 3થી 4 મહિલા સંમેલન છે.
तो सभी भाई ध्यान रखेंगे, अभी अक्षत कुछ हाथ में रखेंगे, ताली जब गीत चलेगा ताली बजा करके उस गीत की प्रेरणा को अपने जीवन में धारण करेंगे।
નારી કા સન્માન જહાં, રાષ્ટ્ર કા ઉત્થાન વહાં, ઉસ આદેશથી આ શાંતિકુંજ હરિદ્વારના આયોજન સમગ્ર વિશ્વમાં અત્યારે 108 કુંડ યજ્ઞનું આયોજન છે, એમાં વડોદરાનું પણ આ સહભાગી છે. તો દરેક ભાઈ બહેનોને અમે એક
ગંગા પૂજન માટે વનિતાબેન નવસારીથી સજોડે પધારશે.
મેસેજ આપીએ છીએ કે રાષ્ટ્રને જાગૃત કરવા માટે નારી જાગરણ અભિયાન બહુ મહત્ત્વનું અંગ છે.
ભારતીબેન પધારશે અને રતુબેન કેનેડાથી આવ્યા છે, એ ઝડપથી મંચ ઉપર જશે.
ઉષાબેન સોલંકી.
Subscribe now and press the bell icon. Never miss an update.